નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે નવા દિવસની નવા બ્લોગ સાથે શરૂઆત કરીએ. આશા કરીશ કે મારા બધા બ્લોગની જેમ આ બ્લોગ પણ તમને ગમશે. દોસ્તો, હવે હું ને નિમી એકલા થઈ ગયા છીએ એટલે બ્લોગ બનાવવામાં પણ અમને તકલીફ પડે છે, કારણ કે ડેઈલી ડેઈલી અમે બંને કરીએ છીએ. નિર્વાહથી તો કંઈક ને કંઈક વાતાવરણ એવું સર્જાતું હતું કે બ્લોગ માટેના સબ્જેક્ટ ટોપિક મળી રહેતા હતા. હવે અમે બંને એકલા છીએ અત્યારે અને કશું કરવાનું હોતું નથી. એમાંય મારી ફર્સ્ટ શિફ્ટ ચાલુ છે. આ અઠવાડિયે મારી ફર્સ્ટ શિફ્ટ ચાલુ છે એટલે હું સવારે 5 વાગે ઉઠીને જતો રહું છું, બપોરે 2:30 વાગે આવું છું, આવીને સૂઈ જાઉં છું. 4 વાગે ઉઠું, 4:30 ઉઠું છું, ઉઠીને યોગા કરી અને તૈયાર થાવ ત્યાં તો સાંજ પડી જાય છે. એટલે હમણાં કંઈ બ્લોગ કરવાનો ટોપિક મળતો નથી, છતાં પણ અમુક અમુક ટોપિક મળે ત્યારે બ્લોગ કરવાનું મન થઈ જ જાય છે. દોસ્તના બ્લોગની શરૂઆત બપોર પછી કરીએ છીએ. તો દોસ્તો, આજના દિવસની અને આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ, નિમી અહીંયા તૈયાર થઈ ગઈ છે. નિમી તૈયાર થતી હતી અંદર, હવે આવી. અને અમારે છે ને, મેં તમને કીધું ને, મોટું પ્લાનિંગ છે બહાર જવાનું. એટલે બહાર એટલે કન્ટ્રી બહાર નહીં, પણ ભરૂચની બહારે ફરવા જવાનું પ્લાનિંગ છે. કઈ જગ્યાએ જવાનું છે, કેવી રીતે જવાનું છે, બધું તમને કહેશું. અને ફરવા જઈએ ત્યારે તમને બધાને ખબર છે કે થોડી થોડી ખરીદી કરવી પડે. અને અમે ત્યાં જઈએ છીએ ત્યાં વેધર લગભગ -3 ડિગ્રી 2 ડિગ્રી રહેવાનું છે અને જંગલમાં પણ જવાનું છે અને પહાડી એરિયામાં પણ જવાનું છે. અને પ્રોગ્રામ લગભગ 12 દિવસનો છે, તો એને માટે થોડી ખરીદી કરવા જવાનું છે. જો નિમી અહીંયા તૈયાર થઈ ગઈ છે, મેં ચા પાણી નાસ્તો કરી લીધો છે અને નિમીએ ખાલી નાસ્તો કર્યો છે, બપોર પછી ચા પીતી નથી. મને મારી ઓફિસને લીધે ચા પીવાની આદત છે એટલે મેં ચા પી લીધી છે. અને હવે અમે બહાર જઈએ છીએ, તો બહાર જઈ આવી અને મળીશું. જો બહાર કંઈક એવું કંઈક નવું હશે તો તમને બતાવીશ, કારણ કે મોટા ભાગનું તો બતાવી દીધું છે, બહારનું તમને જોઈ લીધું છે. ભરૂચ એટલું કંઈ મોટું સિટી નથી, નાનકડું સિટી છે, મધ્યમ કદનું સિટી છે, એટલે મોટા ભાગનું લગભગ આવી ગયું છે. છતાં પણ કંઈક નવીન એવું હશે તો તમને બતાવીશું. તો ચાલો બહાર જઈ અને પછી અમે હું હું લઈ આવ્યા છીએ તમને બતાવીશું, તમારી સાથે શેર કરીશું.
દોસ્તો જુઓ, અમે આવી ગયા છીએ અહીંયા. જો ધીમી મેડમ હાથ ધોવે છે. મેં તો હાથ ધોયા વગર તમારે ચાલુ પડી ગયો છું, તો પછી હાથ ધોઈશ. આજે જમવામાં આવું છે મેડમ?
પછી તો જોવું છે, કાંઈ નક્કી નથી.
કાંઈ નક્કી નથી. હું તો કહું પેલું બનાવી પૌવા ખાલી.
તો
હું તો પૌવાનું કહું છું મિત્રો એને કે પૌવા બનાવી કે હું જઉં છું. અને પેકિંગ કરશું ત્યારે તમને બતાવીશું પેકિંગ કેવી રીતે કરવાના છીએ. પ્લસ મારા ગેજેટ અમે કયા કયા લઈ જવાના છે એ બી અલગ બ્લોગમાં તમને બતાવીશું. તો ઘરે અમે આવી ગયા છીએ દોસ્તો. જો અહીંયા ભાઈ અંધારામાં નિમી ન્યાય પગ ધોતી હતી. અમારા મેડમ એટલા ચોખ્ખા છે ને કે બધું ધોવાનું અલગ અલગ, પગ અહીંયા ધોવાના, હાથ અહીંયા ધોવાના, માથું અલગ જગ્યાએ ધોવાનું. એટલે હવે આ છે 10 દિવસ એમાં હું દોસ્તો બહુ બીજી છું, કારણ કે મારે 10 દિવસ માં 12 દિવસ જવાનું છે, એના તમને બ્લોગમાં ગેપ ના પડે એટલા માટે બ્લોગ તમને આપવાના છે. એ હું ટાઈમર સેટ કરતો જઈશ, તમને બ્લોગ મળતા રહેશે. પ્લસ મારે બીજી ચેનલના છે એમાં દર બુધવારે અને શનિવારે ફિક્સ છે વાર્તા આવે જ, એટલે એને માટે બી મારે બ્લોગ બનાવવાના છે. એટલે આ અઠવાડિયું 10 દિવસ હું બહુ બીજી છું. તો જો નિમી મેડમ અહીંયા બેસી ગયા છે, એટલે કે તો ખરી શું બનાવવાનું છે?
વિચારશું.
હા, કંઈક કંઈક થોડુંક તોય
કંઈક બનાવી નાખશું બે જણામાં, શું વિચારે?
બે જણામાં શું વિચારે એવું પૌવા બનાવી, પૌવા નિમી જો કહું પૌવા બનાવી.
તો કોણ બનાવી પૌવા જો એ છે તો બરાબર.
એટલે મારે શું છે, કાલે સવારે પેલો નાસ્તો લઈ જવો હોય ને તો કામ આવે. હું કંપનીનો બહુ ઓછો નાસ્તો કરું, હળવો નાસ્તો હોય તો જ કરું. ત્યાં મારે ગરમ નાસ્તો મળે છે, પણ હું બહુ ઓછો કરું. શું કરીશ બોલ, કે ખાખરા ભરી દીધા છે એટલે પૌવાની ઈચ્છા નથી.
પૌવા ત્યાં ખાવા હોય તો બનાવી દે. એટલા તો માંડી છે અમે.
જોઈ લે, વધારે હોય તો વધારે સવારના બનાવી દેજે, નકર પછી ભાખરી ઓલા ખાખરા તો લઈ જઈશ. અને એક ફ્રેન્ડની ઘરે પર આજે જવાનું છે બેસવા માટે. ફાઇનલી બધું કરતાં કરતાં વિચારતા વિચારતા ભેળ બનાવવાનું નક્કી થયું છે, મમરાની ભેળ. આ જો આ ચોસ સીટી જો અહીંયા બટેટા બાફવા મૂકી દીધા છે સીટી. આ જે ચોસલા છે મિત્રો એ આંબલીની ચટણીના છે, ફ્રોઝન કરીને રાખી.
હા, નહીં, લસણ
આજે ચોસલા છે ને દોસ્તો એ લસણની ચટણીના છે, જોઈ લો. એને ફ્રોઝન કરીને રાખી દઈએ છીએ. અત્યારે નાખી છે, જેટલી જરૂર હોય ને એટલું કાઢીને મૂકી દઈએ. હમણાં પાછી લીંબી મૂકી દઈશ ને પાછી.
ક્યુબ બનાવેલા, એટલે ક્યુબ કાઢી દેવાના.
ક્યુબ શેપમાં બનાવેલા, જુઓ કેવી રીતે ક્યુબ શેપમાં બનાવ્યા છે. એની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો, તો નિમી શેર કરશે.
આઈસ ટ્રેમાં.
આઈસ ટ્રેમાં જ છે સિમ્પલ. અને આજે ક્યુબ છે ને, આ ચોસલો ક્યુબ એ ગ્રીન ચટણીનો છે. એટલે બધું જ અમે છે ને આની અંદર સ્ટોર કરીએ છીએ. તમને લાલ ચટણી બી મળશે. લાલ ચટણી ક્યાં છે?
એ રહી તો છે લાલ.
એ તો લસણની છે ને, પેલી આંબલીની, આંબલીની આરી જો, આ આંબલીની.
આ લાલ આ રહી. ચટણી બનાવીને રાખી દે, ફટાફટ બની જાય.
એટલે બધું રેડી જ રાખીએ, નીમી બધું રેડી રાખે એટલે ફટાફટ બની જાય. જો આ લીલી ચટણી એટલે તીખી, આ લસણની, આ મીઠી ચટણી, એટલે બધું તૈયાર જ છે. અને આ ચણા બાફેલા ચણા છે ને,
એ પાણીપુરી બનાવી દે પૈડા હતા.
પાણીપુરી બનાવી હતી હમણાં બે મા દીકરીએ, એટલે પડ્યા હતા એને ફ્રોઝન કરીને મૂકી દીધા હતા, બાફેલા તૈયાર છે. તો તમને એમ થશે કે આ બધું તૈયાર કરી રાખે છે, કારણ કે અમે હવે બે જ જણા રહ્યા, એટલે બે જણામાં દર વખતે બધી મગજમારી કરવી એના કરતાં આ રીતે સ્ટોર કરીને મૂકી દી, બરોબર ને?
આમે ફટાફટ નીરવા આવે તો એને ખાવું હોય તો
એટલે ફટાફટ થઈ જાય. અને નિર્વાને છે ને કે આવું ચટપટો ટેસ્ટ વધારે ગમે, એટલે એને ગમે ત્યારે એનું ઈચ્છા થઈ જાય, એટલે ગમે ત્યારે એની ઈચ્છા થાય ને ત્યારે ફટાફટ બની જાય. એટલે આ બધું સ્ટોર કરીને રાખીએ. જો અહીંયા
ઈઝી પડે, બે એક મહિના હાલે.
કાઢે છે અને 2 મહિના ચાલે એટલું જ બનાવે. નિમી એવું કહે છે, 2 મહિના ચાલે એટલું જ બનાવે ને, 2 મહિના ચાલે એટલું જ બનાવે, એટલે 2 મહિના પછી પાછું બનાવી લેશે.
હા, પાછું બનાવી લેવાનું.
આ રીતે અમારું જીવન આ રીતનું છે બે જણાનું.
ચટણી બનાવી લે ને તો ભેળ ને એવું ફટાફટ બની જાય.
હા, સંભળાણું ના સંભળાણું તો રિપીટ કરું. ચટણી બનાવેલી આ રીતે તૈયાર હોય ને તો ભેળ ને એવું બનાવવું હોય તો ફટાફટ બની જાય. ત્વરિત ઇન્સ્ટન્ટ નિર્ણય, 5 મિનિટ પહેલા અમે ડિસિઝન લીધું કે આ કરવું છે, તો મેં કીધું ચાલ કરી લઈએ.
મમરા તો હોય જ ઘરમાં.
મમરા તો ઘરમાં હોય જ. જુઓ દોસ્તો, આ ભેળ બંને લઈને બેઠા છીએ અને ફાઇનલી ભેળ ડિસાઈડ કરી હતી ને ભેળ મળી છે ખાવા, તો ભેળને ન્યાય આપી દઈએ કેવી છે, સારી જ હશે કારણ કે મસ્ત ભેળ બનાવે. અને ભેળ માટે અમે કઈ કઈ તૈયારી કરીએ મેં તમને બતાવેલી છે, તો એના વિશે કોમેન્ટ કરજો. તો ચાલો આ પહેલાં પતાવી દઈએ. જુઓ દોસ્તો, એક આ વસ્તુ લીધી, આ નાના નાના કપડાં ભરવા માટે એક આ છે, એક આ છે, ત્રણે ત્રણ અલગ સાઈઝમાં છે, એક નાની પછી મીડિયમ ને મોટી. અને આ શેના માટે છે નિમી? એ બધી નાની નાની વસ્તુ ભરવાની છે અને આ બધી એમાં ભરીને આમાં નાખવાની છે. અને આમાં ત્યાં જઈએ તો સ્લીપર લીધા છે પહેરવા માટેના બે, એક મારા ને એક આના. અને બાકી બીજી આની અંદર બીજી વસ્તુ નાની નાની વસ્તુઓ છે અને મોજા છે. આટલું આજે શોપિંગ કર્યું દોસ્તો. ફ્રેન્ડના ઘરે બેસીને પણ આવી ગયા છીએ અને હવે તૈયારી ચાલે છે, કારણ કે નજીકમાં જવાનું નજીક આવી રહ્યું છે, એટલે એની ધીરે ધીરે તૈયારી ચાલે છે. એટલે આમાં ને આમાં બીજી રહીશું હમણાં થોડાક દિવસ. એટલે આજે ફ્રેન્ડની ઘરે બેસી આવ્યા, કારણ કે દિવાળી પછી ધીરે ધીરે એક એક ઘર લઈએ છીએ. કાલે બી એકની ઘરે બેસવા ગયા હતા, આજે બીજા ફ્રેન્ડની ઘરે બેસવા ગયા. હવે એકાદ દિવસ કદાચ જવાશે, પછી તો નહીં જવાય, કારણ કે પછી મારી નેક્સ્ટ વીકથી નાઇટ શિફ્ટ ચાલુ થશે ને પછી અમે તો જવાના છીએ.
હવાર હવારમાં કામ આવી ગયું છે. આ સિરીઝ ઉતારી દીધી છે અને આ મોજું છે, આ મોજાથી સિરીઝને લુવાની છે, કારણ કે ધૂળ ધૂળ ધૂળવાળી દેખાય છે. જુઓ, કાળી કાળી દેખાય છે ને, 15 દિવસ બહાર રહી ધૂળ ધૂળ થઈ ગઈ છે. એટલે આ આગળની જે અહીંયા સિરીઝ લગાવેલી હતી ને એ સિરીઝ ઉતારી લીધી છે અને હવે એને સાફ કરી અને હંકેલીને મૂકી દઈએ, પછી પાછળની બે ગેલેરીની કરીશું. જો આ રીતે દોસ્તો સાફ કરવાનું છે અને ધૂળ આવે છે. અને આ સાફ કરતી વખતે છે ને આ વાયરનું પણ ધ્યાન રાખવાનું છે, વાયર ખેંચાય નહીં અને તૂટે નહીં એનું બી ખ્યાલ રાખવાનો છે. જો આ રીતે દરેકનું એમ એક એક પછી એક એક કરવાનું છે. અને આજે બહુ બધું કામ છે એટલે એક એક પછી એક એક કરી લઈએ. જો આ રીતે બધી સાફ કરવાની છે તો બધી ઉતારી અને સાફ કરીને તમને મળીએ.
દિવાલ છે. અમે આ નથી લીધો.
આ ધોઈ નાખીએ ને. આ જો આ ભૂલાઈ ગયો તો નિમી યાદ કરાવ્યો મને. તો ચાલો દોસ્તો, પાછળની બી બે ઉતારવાની છે, એ પછી તમને મળીએ. જુઓ દોસ્તો, આને રબરથી આ રીતે બાંધી દીધી છે બે, અને ઉપરનું બી રબરથી બાંધીને પેક કરી દીધું છે. અને આ બાજુની ગેલેરીની જે હતી ને બહારની, એને આ રીતે રબરથી બાંધી અને પેક કરી દીધી છે. બંને સેમ છે એટલે બંનેને સેમ કરી છે. અને આ એક્સટેન્શન બોર્ડ જે મોટું થયેલું હતું ને એને આ રીતે પેક કરી દીધું છે. તો આ રીતે સિરીઝ પેક થઈ ગઈ છે અને પેક થઈને હવે બોક્સમાં નાખી દઈએ. અને આજે સન્ડે છે એટલે બહુ બધું કામ છે, મારે ઘણું બધું કામ કરવાનું છે. અહીંયા નિમી મેડમ કપડાં હંકેલે છે અને અમે જો પેલા બોક્સ છે ને ઉતારવાનું પ્લાનિંગ કરીએ છીએ. હવે બહાર જવાના દિવસો નજીક આવતા જાય છે એટલે એક્સાઇટમેન્ટ વધતું જાય છે. પેકિંગ ચાલુ કર્યું છે ધીરે ધીરે. કે તો કાલ પેકિંગ કરી નાખ્યું ને એનું
ફાઇનલ નથી કર્યું.
થોડું થોડું પેકિંગ કર્યું છે. અને અમે છે ને આજે એક પેલું રિબિન લઈ આવ્યા છીએ બાંધવા માટે. હમણાં બહાર ગયા હતા ને, એ દરેક બેગમાં બાંધીશું એટલે બેગ છે ને ફરતી ફરતી, કારણ કે કંપનીવાળાએ બેગ તો કેટલી બહાર પાડી હોય, એટલે પેલી આપણા જેવી બેગ બીજાને પણ હોય, એટલે નિશાની માટે તરત જ ઓળખાઈ જાય ને એરપોર્ટ ઉપર. એવી રિબિન લઈ આવ્યા છીએ. રિબિન બાંધીને તમને બતાવીશું સામાનમાં કેવી રીતે બાંધીશું એ. અને અત્યારે અમે પ્લાનિંગ કરીએ છીએ કે મારો કપડાં ઉતારીને મૂકી દેજો. પેલા પેલા ત્રણ છે ને એમાંથી દિવસ ઝાઝા છે ને કપડાં કેટલા લેવા, ઝાઝા કપડાં બધા કપડાં લેશું તો પૂરું નહીં પડે કા, કારણ કે ફ્લાઇટમાં એક તો વજનનો મગજમારી હોય કે નહીં, કંટાળો આવે નહીં. નિમીને ગમે નહીં ફ્લાઇટમાં, ઓછું ગમે, કારણ કે આ વજન કરવાનું, વહેલું જવાનું, ટ્રેનમાં કંઈ મગજમારી જ નહીં કા.
ના ના લઈ જવાનું.
ઓલું ઓલી બેગમાં ઓલું લઈ જવાનું, ઓલું લઈ ના લઈ જવાનું, કારણ કે આ પહેલી વાર હું બ્લોગિંગ સામાન લઈને જવાનો છું મિત્રો. અને કયો સામાન કેબિન બેગમાં ચાલશે ને કયો સામાન પેલામાં ચાલશે એ જ મારે જોવું પડશે, પહેલાં નેટ ઉપર વાંચવું પડશે. આ અઠવાડિયું ફૂલ કામ છે, બ્લોગ ઓછા બનાવીશ, ટૂંકા બનાવીશું. જુઓ મિત્રો, આ ભરવાનું ચાલે છે બેગ ને એવું. અને પેલું બીજો પાઉચ બતાવ્યું હતું ને, જો પાઉચમાં નાના નાના કપડાં ભર્યા છે. અને બીજું એક કામ અમે કઈ રીતે ભરીએ છીએ કે આ બબે બબે પેર છે ને, બે બે પેર, અમે ત્રણ જણા છીએ એટલે ત્રણ બેગ થશે. એટલે આ બે પેર, આ બે પેર, ત્રણેય બેગમાં બબે બબે બે પેર એકબીજાની નાખીશું. એટલે કદાચ ટ્રાવેલિંગમાં બેગ આડાઅવડી થઈ જાય ને તો કપડાં વગરના રહીએ નહીં. અને એક એક પેર કેબિન બેગમાં રાખીશું, એટલે કેબિન બેગ તો આપણી પાસે જ હોય. એટલે દોસ્તો, આ ટીપ છે ને એ કામની છે, તમે પણ ધ્યાન રાખજો કે જ્યારે બી ટ્રાવેલિંગમાં જાઓ અને ફ્લાઇટમાં પર્ટિક્યુલર જાઓ ને ત્યારે આડાઅવળા કપડાં એક એક જોડી અથવા તો બબે જોડી રાખી દેવાના બધી બેગમાં, અને એક એક જોડી કેબિન બેગમાં રાખવાના, જેથી કરીને સામાન આડાઅવળો થાય તો આપણે કપડાં વગરના ના રહીએ. જો આ રીતનું અમારું પેકિંગ ચાલુ છે, આ મારા જ કપડાનું પેકિંગ છે. ત્રણ બેગ લગેજની થશે અને બે બેગ કેબિન બેગની થશે. 15 દિવસનો પ્લાનિંગ છે દોસ્તો, અને અમે જવાના છીએ નોર્થ ઇસ્ટ. તમને અત્યારે કહી દઉં છું, નોર્થ ઇસ્ટ જવાના છીએ. 12 દિવસની ટૂર છે ને એક દિવસ આવવા જવાના, એટલે 13-14 દિવસ થશે. આટલો સામાન છે આમાં ત્રણ વચ્ચેનો. પેલી બેગ, આ પેલી જે નિમી કરે છે એ તો કેબિન બેગ છે. આ લગેજ બેગ, આ લગેજ બેગ અને આ લગેજ બેગ. હજી એક કેબિન બેગનો જો પેલો થેલો મૃત હાલતમાં પડેલો છે ને, એ થેલો આવશે, એટલે આ બે કેબિન બેગ આવશે. એટલે આટલું બધું સામાનમાં લઈ જવાનું છે, કારણ કે ટ્રીપ મોટી છે એટલે સામાન બી મોટો થશે, ત્યાં વચ્ચે ધોવાય તો નહીં કપડાં, એટલે સામાન બરાબરનો છે ત્રણ જણાનો. દોસ્તો, મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને બધા બ્લોગની જેમ ગમ્યો હશે. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા આજના બ્લોગને અને આજના વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા બ્લોગ સાથે નવા દિવસની શરૂઆત આપણે જલ્દી કરીશું અને જલ્દી મળીશું. તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.